પોલીસ કમિશનર વગરના સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી મારામારી લૂંટફાટ ચોરી અને દુષ્કર્મની ઘટનામાં વધારો જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ આઠ વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરે આઠ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું કિશોર ભોગ બનનાર બાળકીને ઝૂંપડામાં લઈ ગયો અને થપ્પડો મારી બાળકીને ધમકાવી ત્યારબાદ બાળકી સાથે દુષ્કર્મ આચર્યું

એ કામ અર્થે ત્યાં આઉટ આઉટસ્ટેટના મજૂરો પણ એમાં ત્યાં કડિયા કામની અને બીજી બધી મજૂરી કામ કરતા હોય છે એ રીતે આ કામે જે ભોગ બાળકી જે છે એ એના કાકા કાકી જે છે એ એમને એક દોઢેક વર્ષનું નાની દીકરી છે એની સાર સંભાળ રાખવા માટે આ ભોગ બનનારને એના કાકા કાકી સાથે રાખતા હતા ગઈકાલે આ જે એના કાકા કાકી જે છે એ એમની નાની બાળકીને તાવ આવેલો હોય એ બંને માણસો ત્યાં દવાખાને ગયેલા હતા દવા લેવા માટે અને બપોરના બાર વાગ્યા આસપાસ જ્યારે પરત આવ્યા ત્યારે જે ભોગ બનનારી જે છે એ ત્યાં ઘરમાં બેસી અને રડતા હોય અને એમના આ બાબતે ભોગ બનારને પૂછપરછ કરેલી તો ભોગ બનારી એવું કહેલું કે મતલબ કે સળિયો વાગ્યો છે જેથી આ બ્લડિંગ એવું કંઈ લોહી કંઈ આવે છે જેથી આ જે એના કાકા કાકી જે છે એ તાત્કાલિક આ બાળકીના નજીકમાં જ તે પહેલ હોસ્પિટલ જે છે ત્યાં લઈ ગયેલા ત્યાં ડૉક્ટર સાહેબે સારવાર માટે એનો ચેકઅપ કરતા ડૉક્ટર સાહેબને એવું જણાવેલું કે આજે બાળકી જે છે ભોગ બનનાર એની સાથે બળજબડીથી કોઈ સંભુક કરવા માટે પ્રયત્ન કરેલો છે જેથી કરીને પોલીસને જાણ કરતાં અમરોલી પોલીસથી તાત્કાલિક પહોંચી ગયેલી અને આ કામે જે ભોગ બનનાર જે છે એના કાકીની ફરિયાદ લઈ અને ધોરણસોનો ગુનો દાખલ કરી અને હાલમાં તપાસ ચાલી રહી છે આરોપી આ કામનો આરોપી પણ સગી છે અને એ પણ આ બધા એક જ ગામના છે ત્યાં બધા જે રહેવા માટેના સાપરાથી જે કંઈ છે ત્યાં બધા આજુબાજુમાં જાય છે આ કામે જે સગીર આરોપી જે છે એને હાલમાં તો રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે પ્રતિક ડોલી જનસાક્ષી ન્યુઝ સુરત